તમે કોણ છો ભાઈ?
હે એ આ ખમણ વેચવા વાળો.
તમે કોણ છો? ખમણ વેચવાવાળા?
તો ગાંઠ નહીં, ગાંઠ આવી બાપુ નહીં અડે.
એમ હું નથી કહેતો ભાઈ, તમે અહીંયા કોણ છો એમ?
એ પ્રધાનજી સૌ પ્રધાનજી.
પ્રધાનજી છો?
હા.
તો તમને ખબર છે કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
બાપુ, હું આજે નવો મેકાણો,
ખબર નથી એમ?
નથી ખબર.
પૂછતા હો.
દાદા આટલું બધું મને પૂછો છો તે તમે કોણ છો?
હા. હા, અમે દાદા.
ઓ દાદા, દાદા ઘરનો ને ટીકા ભેગો હાકર નાખી બારો.
હા દાદા એલા ભાઈ.
હે એટલે અમે આ ત્રણ દાદા તો છે બી.
કોણ કોણ?
એક હનુમાન દાદા, એને આગેવાનમાં રાખવી અમે, કાંઈ થાય તો વાંધો ન હોય ને.
બીજા ત્રીજા
બીજા બાપુ, ત્રીજા તો આપણે એમ પોતે.
તમે દાદા?
તો દાદા
તો અમે તમારા દાદા, તમારા બાપના દાદા અને તમારી હાથ પેઢીના દાદા.
એ દાદા તો અમારી પેટીમાં કેદી લીટો મારી ગયા?
હા, તમે કોઈ દાદા નથી, અમે ગોર દાદા છીએ.
ઓ my God, ગોરાણી માના તો આ તો અમારા.
હા, એના ન થાય, તમારા થાય.
તે શું આવ્યા?
આવ્યો તો મેં કીધું રજવાડું સારું છે, જોતો જાવ.
તે તો આજ સારું છે ને. જો
કયું નગર છે, કોણ રાજા રાજ કરે એમ પૂછતો જાવ.
દાદા મને બહુ ખબર નથી, તો શું થાય પૂછતો.
તો પૂછતા હો.
એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
હા પ્રધાનજી,
દિલીપ ઈકો ધન બાપુને ગળું બે જશે. એટલે એમને હમણાં તો તમે આવ્યા અત્યારે તો બહુ આમાં બીકામાં એમ એમને તમે બહુ એકામાં વાતો કરતા હતા. હા, છોકરાને મજા આવી. લ્યો જો. એ બાપુ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
હા પ્રધાનજી, પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
તો બાપુ ખબર નથી એટલે આવ્યો. હો બાપુ માફી. એ પિંગલગઢ નગરી છે ઓ ને પટિયાર બાપુ રાજ કરે.
પ્રધાનજી, પિંગલગઢ નગરી હોય, પઢિયાર રાજા જો રાજ કરતા હોય તો આપણે એ જ મહારાજાનું કામ છે.
હો હોય
જઈ અને કહો દાદા તમને મળવા માંગે છે.
એટલે હું એટલું બધું કામ છે તો કયો ને મને
થોડુંક કામે જ આવ્યો છું, લીલું શ્રીફળ લઈને આવ્યો છું.
માનતાનું.
માનતાનું નથી,
આજે બાપુ વેચી નાખો, પાણી બટન જવા દીજો.
દીકરા નથી, દીકરા
હે દીકરા બધા હા ને દીપડા એ બધા જુનાગઢમાં, અહીંયા નહીં.
છોકરા
ઈ હું
છોકરા નથી ખબર પડતી તમને?
અહીંયા વાંટે
મહારાજાને દીકરા નથી?
છે ને દીકરો એક. હે કાંઈ કીધું ને બાપુ મેં? હા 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 છે ને?
સાહેબ કેટલા દીકરા છે?
હા, એક બાપુનો ને એક મારો, બે.
તમારા દીકરાનું કામ નથી, બાપુના દીકરાનું કામ છે.
કા બાપુના દીકરા?
હા.
હા તે કાંઈ વાંધો નહીં, પૂછતો હોઉં. એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
અ પ્રધાનજી,
એ ડેલીએ કોઈ રાજગોર આવ્યા છે. હો અંદર આવો, અંદર આવો, તમે કહેતા તો આવો દઉં.
ભૂદેવના રાજી ખુશી અંદર વાજ્યો.
બે બાપુ હાલો. કાંઈ એમ કહો.
અરે જય થાવ, પિંગલગઢના રાજા પડિયારનો જય થાવ.
જય થાવ ભૂદેવ, ભૂદેવના જય થાવ, ભૂદેવના શરણમાં આજ રાજવી પઢિયાર નમનું કરે છે ભૂદેવ.
આયુષ્યમાન ભવ રાજવી.
આ ભૂદેવ ક્યાંથી આવો છો અને ક્યાં જવા માંગો એની મને વાત જણાવો.
અરે મહારાજ, આવા જવાની વાત કરતા હોય તો પોકણગઢથી આવું છું. પોકણગઢના રાજવી રાજા અજમલ, જેમની દીકરી સગુણાના લીલુડા શ્રીફળ લઈ અને તમારા રજવાડા સુધી આવ્યો છું મહારાજ.
ખામોશ! ખામોશ! બાપુનો એક જ પેટર્ન છે.
એ ભૂદેવ, જે રસ્તે આવ્યા ને એ રસ્તે પાછા ચાલ્યા જાઓ. તમને કદાચ ખબર નહીં હોય કે પોકરણ ગઢના રાજા અજમલ તેમની હારે મારે
તે હું તો રામા મંડળ જોવા આવ્યો છું. લે હું રામા મંડળ નો બેઠો બેઠો જોઉં. લે હું રામા મંડળ જોવા આવ્યો. ક્યાં પહોંચ્યું રામા મંડળ? એ હા ભાઈ, પટિયાર રાજાની ને ગોરદેવની એન્ટ્રી થઈ ગઈ.
એ ભૂદેવ, તમને કદાચ એ વાત નહીં ખબર હોય, જે રસ્તે આવ્યા ને એ રસ્તે પાછા ચાલ્યા જાઓ. એ પ્રધાનજી,
હા ભાઈ, હવે હું પ્રતાપને બોલાવું છું. હા તું આય, હું પ્રતાપને બોલાવું. બસ બસ બાપુ, હવે બસ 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 બાપુ, નો બોલું હવે, કાંઈ નો બોલું હવે, નો બોલું, મારી માના હમ નો બોલું. પીછે દેખો, પીછે. બાપુ છે, નો બોલું હવે, હવે રેવા દીજો દિલપા.
ભૂદેવને આપણા રાજની બહાર કાઢો, આપણા રાજની બહાર કાઢો, આપણા રાજની બહાર કાઢો.
ઈ કો દે દિલપા. આપણા રાજની બહાર નહીં કાઢું.